નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના આગથળા અને ધાનેરાને જોડતો મુખ્ય માર્ગ બન્યો ભ્રષ્ટાચારનો હોદ્દો. અગથરાથી ધાનેરા રોડ વર્ષોથી તૂટેલી હાલતમાં સ્થાનિક લોકો નેતાઓને જોડે ધરમધક્કા ખાઈને કંટાળી જતા એમની પરેશાનીની પરમસીમાએ પહોંચતા લોકો બનાસકાંઠાના ખેડૂત આગેવાન સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના રસ્તે ઉતરી માંડ માંડ રોડનું કામ મંજૂર કરાવ્યું. પણ અહીં તો પાડાના વાગે પખાલીને દામ જેવી પરિસ્થિતિ જોવા મળી. રોડ મંજૂર થવા છતાં રોડની કામગીરી ચાલુ ન થતાં ફરીથી સ્થાનિક લોકોએ આંદોલન ઉપર ઉતર્યા તો માંડ માંડ રોડનું ખાતમુહૂર્ત થયું, પણ ફરીથી એક સાધો તો તે તૂટે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી હતી. ખાતમુહૂર્ત થયા પછી પણ થોડાક જ દિવસોમાં કામ બંધ થઈ ગયું. એક વર્ષથી પરેશાન થઈને સ્થાનિક લોકો તગાડા પાવડા સાથે જાતે કામગીરી કરવા રોડ ઉપર ઉતર્યા તો ત્યાં પોલીસ આવીને આગેવાનોની અટકાયત કરી રોડની માંડ માંડ કામગીરી ચાલુ થઈ. તો હવે અગથરાથી ધાનેરા રોડને સમતલ કર્યા વગર જ માત્ર બંને સાઈડો ભરી ઉપર છલ્લો રોડ બનાવી કામગીરી જોઈ ખેડૂતો આગેવાન ડોલાભાઈ ખાગડાએ સ્થાનિક લોકો સાથે ત્યાં જવાબદાર અધિકારીઓને મળવા જતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા એમને આ રોડની કામગીરીમાં મોટે પાયે ભ્રષ્ટાચાર દેખાતા તેમને ગામે ગામ મિટિંગો કરી અને હજારોની સંખ્યામાં 2જી ઓગસ્ટે શનિવારે પાલનપુર કલેક્ટર કચેરીએ પોતાની રજૂઆત અર્થે જશે. વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે છેલ્લા 30 વર્ષથી ભાજપના શાસનમાં સૌથી વધુ વિકાસ માત્ર ભ્રષ્ટાચારનો થયો છે. ભ્રષ્ટાચાર સિવાય ગુજરાતમાં ક્યાંક વિકાસ થયો નથી. જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમારા આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. રિપોર્ટર હામીર રાજપૂત, લાખણી.
मैं मुख्यमंत्री पे जा रहा हूँ ना कल सुबह।
ऐसा?
हाँ, आपने बोला था कि ये चालू नहीं करो, बोल दो उसको। हाँ, वो आपको जो काम करना है तो सीधी पटरी है ना, वहीं पे काम करो जो लेवल पे है।
हाँ। हाँ।
ये टेकरे पे काम छोड़ दो, वो तो मैं बोला था आपको दोपहर को वही बोला है, उसको भी वही बोला है।
किसको?
वो था ना एसओ।
हाँ।
क्या नाम है एसओ का?
एसओ राहुल भाई।
हाँ, तो राहुल भाई को बोला था कि टेकरे वाला काम नहीं करने का है, क्योंकि ये टेकरा तोड़ना पड़ेगा, इसके बाद ही काम चालू करना पड़ेगा ना। तो वो सीधा वाला काम है, वो काम करो, आगे 1-2 किलोमीटर तक है ना, वहीं पे काम चालू रखो। ये टेकरा वाला छोड़ दो, क्योंकि तोड़ना पड़ेगा, फिर आपको लेना पड़ेगा, फिर आप नुकसान में आओगे। ऐसा क्यों धंधा कर रहे हो? पैसा हमारे टैक्स का दिया हुआ है तो क्यों बर्बाद कर रहे हो? जनता का पैसा है ना, तो इसीलिए बोल रहा हूँ कि टेकरा वाला छोड़ दो अभी, वो लेवल पे है ना, वहीं पे काम करो। हाँ, ठीक है ना। हाँ, फिर आपका भी लॉस जाओगे, आगे भी लॉस में हो, फिर ये लॉस करो डबल, क्यों कर धंधा क्यों कर रहे हो? बोल दिया तो बोल दिया है ना।
बट हाँ, बात तो इनका वो।
કરાવું. આગથળાથી ધાનેરાનો જે રોડ છે એ કામ ચાલુ છે, પરંતુ સમતલ કર્યા વગર આ લોકો ડાયરેક્ટલી એમને એમ સાઈડો બૂરીને જૈસે તે કન્ડિશનની અંદર કામ ચાલુ કર્યું. આપણે વિનંતી એક જ છે, રજૂઆત એક જ છે કે આ જે ધોરા ટેકરા છે એને થોડુંક સમતલ કરી, ક્યાંક ધોરો હોય તો તોડી, ખાડ હોય ત્યાં નાખી અને થોડુંક સમતલ જેવું જાય, જેના લીધે આવનારા સમયની અંદર એક્સિડન્ટ કે અકસ્માત થવાની સંભાવના ઓછી રહે. અને આ લોકો કોઈ પણ હદે માનવા તૈયાર નથી. એટલે આપણે છેલ્લા 3-4 દિવસથી દરેક ખેડૂતો સાથે, સ્થાનિક લોકો સાથે બેસી એની મિટિંગો ભરી, એની ચર્ચા વિચારણા કરી અને અંતે હવે નક્કી કર્યું છે કે આવતીકાલે શનિવારે અમે બધા અહીંથી હજારોની સંખ્યામાં ભેગા થઈ અને બનાસકાંઠા જિલ્લાની જે કલેક્ટર કચેરી છે પાલનપુર, એ જગ્યાએ જઈને કલેક્ટર સાહેબ થ્રુ આપણે રજૂઆત કરશું કે આ સમતલ કરીને પછી જ આ રોડની કામગીરી ચાલુ કરવામાં આવે.